Kutch Anjar ધારાસભ્યના કાર્યાલય ખાતે આજે ખાસ સન્માન સમારોહ યોજાયો. ભુજ સ્વામિનારાયણ સ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ, હિતેશભાઈ વ્યાસ, ભરતભાઈ, ચેતન લખાણી, વીએચ રાવલ, ભૂપેનભાઈ સોલંકી, શાંતિલાલ પટેલ, દેવજીભાઈ, પ્રદીપભાઈ, મૌલિક રાવલભાઈ સહિતના શિક્ષણ મંડળે અંજારના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાનું શાલ અને ગુલદસ્તાથી સન્માન કર્યું. ત્રિકમભાઈ છાંગા ભુજ સ્વામિનારાયણ સ્કૂલમાં વર્ષો સુધી આચાર્ય તરીકે સેવા આપી ચૂક્યા છે અને હાજર રહેલા ઘણા શિક્ષકો તેમના વિદ્યાર્થીઓ પણ રહ્યા છે. શિક્ષણ મંત્રી તરીકે પદ પ્રાપ્ત કર્યાના આનંદમાં તમામ શિક્ષકોમાં વિશેષ હર્ષ જોવા મળ્યો. આ અવસર પર શિક્ષકો અને શિક્ષણ મંત્રીએ જૂના દિવસોના અનેક સ્મરણો યાદ કર્યા.
ભુજથી સ્વામિનારાયણ વિદ્યાલય જે સ્કૂલ છે એમાં સાહેબ ભણાવતા હતા, તો એમના સ્ટુડન્ટ્સ અને અત્યારે પાછા તે લોકો પણ પોતે ત્યાં ભણાવે છે, તો સાહેબનું સન્માન કરવા માટે આવ્યા છે. આપ શ્રીનું નામ?
સુરેશભાઈ આચાર્ય, સ્વામિનારાયણ વિદ્યાલય, ભુજ.
અચ્છા, હમ તમને કેવું લાગે છે કે આજે તમારા તમે જેમની પાસે ભણ્યા છો, પ્લસ તમારે ત્યાં એમ સમજો ને સ્વામિનારાયણ સ્કૂલમાં સાહેબ એક ટીચર હતા અને અત્યારે એ ઉચ્ચ ટેકનિકલ શિક્ષણના મંત્રી બન્યા છે, તો તમને કેવું લાગે છે આમ?
અમને તો ઘણી બધી આનંદની વાત છે, કારણ કે આ સાહેબ આ ગૌરવવંતા પદમાં અમે વહેલા ઈચ્છતા હતા, પણ અત્યારે એમનું પદ મળ્યું છે. ખૂબ ખૂબ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ અમારા સ્વામિનારાયણ વિદ્યાલય પરિવારમાંથી, કારણ કે સાહેબ એક શિક્ષણના જીવ અને એ જ એનો વિભાગ એમને મળ્યો છે. ખૂબ જ આનંદ થયો. જ્યારે ધારાસભ્ય પદે ચૂંટાણા ત્યારથી જ અમને વિશેષ આવી આશા હતી અને અત્યારે મળ્યું છે પદ, તો આખો પરિવાર, અમારો સ્વામિનારાયણ વિદ્યાલય પરિવાર ખરેખર ખૂબ આનંદની લાગણી અનુભવે છે. અને સાહેબે કારણ કે વર્ષોથી સંઘ સાથે જોડાઈને શિક્ષણ માટે અદ્ભુતપૂર્વ કામ કરેલું છે, શિક્ષકોના પ્રશ્નોને વાચા આપ્યા છે અને અનેક શિક્ષણ સાથેની જેટલી પણ ઘણી બધી અગવડો હતી, સમસ્યાઓ હતી, અને છેલ્લે આપણા કચ્છ આવડો મોટો વિસ્તાર અને એના માટે ખાસ શિક્ષણ કચેરીના બે વિભાગ કરીને આ એક સરળતા સુગમતા વહીવટી માટે કરી છે. એ માટે સાહેબને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને અમારા પરિવારના સભ્ય હોવાના નાતે અમને એટલો બધો આનંદ હોય છે અને સ્વાભાવિક છે એ વાત, અને બહુ જ મોટી વાત છે સાહેબ આ પદે પહોંચ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને હજી આગળ ગુજરાતના શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ કામગીરી કરશે એવી અમને આશા છે. ધન્યવાદ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.